નમસ્કાર, news of gandhinagar દૈનિક ડેલી ન્યૂઝ, છ મે બે હજાર ચોવીસ, headlines today. સાત રાજ્યોમાં હીટવેવનું એલર્ટ. યુપીની ઇકોનોમી પર રામલલ્લાના આશીર્વાદ, મંદિરને કારણોથી ભરાઈ સરકારી તિજોરી. મોદી હિન્દુઓમાં ડર પેદા કરવાનો પ્રયાસ કરી રહ્યા છે: ફારૂખ અબ્દુલ્લા. સફેદ ચાદરમાં ઢંકાયેલા બાબા બર્ફાનીની પહેલી તસવીર સામે આવી. આ વખતે શિવલિંગની ઊંચાઈ આઠ ફૂટ. પાકિસ્તાનના નેતા રાહુલ ગાંધીના વખાણ કરે એ ચિંતાનો વિષય, રાજનાથસિંહે કોંગ્રેસ પાસે માંગ્યો જવાબ. ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ શિક્ષણનું અનોખું આંદોલન, કોણ રોકશે આ શહેનશાહ અને શાહજાદોને? તંત્રીલેખ. કેનેડામાં તુષ્ટિકરણ. સિંહણ સે સેલ્ફી લે રે, ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ, ભરત વૈષ્ણવ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય આકુળ વ્યાકુળ ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. ચૂંટણી આવતા તમે હિન્દુ મુસ્લિમ અને મુસ્લિમ લીગ પર વાત કરી રહ્યા છો, મણિપુર અને મહિલાઓની વાત કરો: કોંગ્રેસ. યુવા કા પર્વ દેશ કા ગર્વ. જિલ્લો ડાંગ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો. બ્રાહ્મણો મોટી સંખ્યામાં ભાજપને મત આપશે અને અપાવશે. જિલ્લા ચૂંટણી અધિકારી collector Shri Mahesh Patel run for વોટને લીલી ઝંડી આપી. સ્વાસ્થ્યની તંદુરસ્તી અને મજબૂત લોકતંત્ર માટે અવશ્ય મતદાનના સંદેશ સાથે દોડતું આયોજન કરાયું. મે મહિનાના પ્રથમ રવિવારે બોટાદમાં પુસ્તક પરબ યોજાયું. દીપડાથી ભય. બરડા ગામે રાત્રિના સમયે દીપડાનો બકરી પર હુમલો કરવામાં આવ્યો. માલિક જાગી જતા કોઢારમાં બકરીનું મૃત્યુ. પીરાણા ડમ્પ સાઇટ ઉપર દાયકાઓથી ભેગો થયેલો ત્રેસઠ ટકા કચરો સાફ, બસો લાખ ટન હતો, એકસો છવ્વીસ લાખ ટન દૂર. Lions Club Gulf of Cam. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જોવા હોય તો આપ અમારી website W W dot janfariyadnews dot com પર નિહાળી શકો છો. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of gandhinagar દૈનિક જનફરિયાદ ન્યૂઝ.